લોકરક્ષક તથા પીએસઆઈ ભરતી માટેના અરજી ફોર્મ ભરવાના 4 તારીખે શરૂ થયા છે, 30 તારીખે 30 એપ્રિલે પૂર્ણ થઈ રહ્યું છે. અને અત્યારે ઉમેદવારો અરજી ફોર્મ ભરતી વખતે એમને જે પ્રશ્નો થયા છે, જે મુશ્કેલીઓ પડી છે, એ એમણે ટ્વિટરના માધ્યમથી મને જણાવી છે. એના પ્રશ્નોનો જવાબ આપણે આપવાનો હું આજે પ્રયત્ન કરીશ. સાથે સાથે એ કહું કે આ જ્યારે હું વિડીયોના માધ્યમથી તમને જવાબ આપું છું તો એ તમારા માર્ગદર્શન માટે છે. તમને ક્યાંય મારી વાત સમજાય નહીં તો, અથવા તો તમને ક્યાંક એવો પ્રશ્ન થાય કે મેં કહ્યું એ સાચું કે એડવર્ટાઇઝમેન્ટમાં બતાવ્યું એ સાચું, તો એડવર્ટાઇઝમેન્ટમાં બતાવ્યું એ સાચું. એટલે એ વસ્તુ તમારા મનની અંદર સ્પષ્ટ રહેવી જોઈએ. આ તમારા માર્ગદર્શન માટે છે. તમે એડવર્ટાઇઝમેન્ટ વાંચીને સમજી ના શકતા હોય તો તમે સમજી શકો એ માટે તમારા માર્ગદર્શન માટે છે. બીજું, હું પ્રશ્નોના જવાબ આપું એ પહેલાં તમને એ જણાવી દઉં કે 4 તારીખે શરૂ થયું છે, આજે 6 તારીખ છે, આજે 7 તારીખ છે, લગભગ ત્રીજો દિવસ થશે અને અત્યાર સુધી એકાદ લાખ જેટલી અરજીઓ થઈ છે અને 80,000 જેટલી અરજી કન્ફર્મ થઈ છે. એટલે સામાન્ય રીતે આપણે 10થી 12 લાખ જેટલી અરજી આવે છે. એ પ્રમાણે અત્યારની ઝડપ પ્રમાણે એવું લાગે છે કે પાછળના દિવસોમાં બહુ ભીડ થશે. એટલે અને આ વખતે, ગઈ વખતે પણ પાછળના દિવસોમાં ભીડ થઈ હતી. ઉમેદવારો બહુ જ રજૂઆત કરતા હતા કે અમે ફોર્મ ભરી શકતા નથી અને છેલ્લે દિવસો વધારવા માટે પણ એમણે કહ્યું હતું. અમે દિવસો વધાર્યા નહોતા અને કેટલાક ઉમેદવારો રહી પણ ગયા હશે. તો આ વખતે એવું થવાની શક્યતા ઘણી વધારે છે, કારણ કે આ વખતે તમારે વધારામાં એક માર્કશીટ પણ અપલોડ કરવાની છે, જેના કારણે જો લોડ વધારે હશે તો હેંગ થઈ જશે અને તમે તમારી અરજી અપલોડ નહીં કરી શકો. એટલે હું તમને અત્યારથી કહું છું કે તમે રાહ નહીં જુઓ, વહેલામાં વહેલી તકે તમે અરજી કરી દો. એક્સટેન્ડ આપણે કરવાના નથી. ગયા વખતે પણ તમારા જેવા લોકો, જે લોકો રહી ગયા એના માટે મને એટલું દુઃખ થતું હતું કે મને 2 દિવસ સુધી ઊંઘ નહોતી આવી. પણ નક્કી છે કે ગયા વખતે પણ વધારી નહોતી, ગયા વખતે લોકો રહી ગયા એવી ખબર હતી તો પણ નહોતી વધારી અને આ વખતે પણ નથી જ વધારવાના. એટલે મને ગમે તેટલી પીડા થાય તો પણ હું એ છૂટ નથી આપવાનો, કારણ કે તમારી પાસે એ જવાબદારીની અપેક્ષા છે કે તમે જ્યારે આવી પરીક્ષા આપવા માગતા હો તો સમયસર અરજી કરવી એ તમારી જવાબદારી છે. અને આપણે આખી ભરતી પ્રક્રિયા નિયમસર જ કરવા માગીએ છીએ. નિયમ સાથે બાંધછોડની તમને પહેલા દિવસથી અમે અપેક્ષા ઊભી કરવા માગતા નથી. એટલે આ મુદ્દો બહુ સ્પષ્ટ રહે. હવે આપણે જે તમારા પ્રશ્નો છે એ પ્રશ્નો એક પછી એક લઈએ છીએ. તો પહેલો પ્રશ્ન છે, ધોરણ 12માં 2 માર્કશીટ છે તો મારે શું કરવું? તો આપણે કહેલું જ છે કે તમારે છેલ્લી માર્કશીટ અપલોડ કરવાની છે. અને આપણે જે માર્કશીટ અપલોડ કરીએ છીએ એ માર્ક્સ માટે નથી કરી રહ્યા, બરાબર છે? તમે 12મું પાસ છો કે તમે સ્નાતક પાસ છો કે કેમ, એનું વેરિફિકેશન તમારી આ માર્કશીટના આધારે નથી થવાનું. એનું વેરિફિકેશન દસ્તાવેજ ચકાસણી વખતે થવાનું છે. અત્યારે માત્ર ને માત્ર તમારું નામ એક જ આવે અને તમારા જુદા જુદા નામે જુદી જુદી અરજી કરીને ડુપ્લિકેટ ન કરવામાં આવે એ હેતુથી 12માની માર્કશીટ અપલોડ કરવાની છે અને એમાં 12મામાં પણ છેલ્લી માર્કશીટ આપણે અપલોડ કરવાની છે. એની સાથે સાથે બીજો પ્રશ્ન પણ લઈ લઉં કે કેટલાક ઉમેદવારો એવું પૂછે છે કે અમે જો પીએસઆઈની પરીક્ષા આપતા હોય તો એમાં સ્નાતકની માર્કશીટ અપલોડ કરવાની કે 12માની કરવાની? તો હું ફરીવાર કહું છું, આ વસ્તુ ઘણીવાર કહેવાય છે, વારંવાર કહેવા છતાં ઘણા લોકોને સમજાતી નથી. આટલો વિડીયો બહુ મહેનત કરીને સમય આપીને તમારા માટે બનાવીએ છીએ. ઘણા લોકો વિડીયો જોતા નથી અને પ્રશ્ન પૂછે છે. બરાબર? તમે વિડીયો ના જુઓ, અમને વાંધો નથી. તમને સમજ ના પડે અને તમે ભૂલ કરો તો એનું દુષ્પરિણામ તમારે ભોગવવાનું થાય. તમને સમજ પડે તો તમને વિડીયો જોવાની જરૂર નથી, પણ તમને મુશ્કેલી પડતી હોય તો તમે વિડીયો જોઈ લો. તો પાછો એ પ્રશ્ન પર આવું કે જે પીએસઆઈની પરીક્ષા છે એમાં સ્નાતકની નહીં, 12માની જ માર્કશીટ આપણે અપલોડ કરવાની છે. કારણ કે આપણે જે માર્કશીટ અપલોડ કરી રહ્યા છે એ માત્ર ને માત્ર નામના વેરિફિકેશન માટે કરી રહ્યા છો. તમે 12મું પાસ છો કે સ્નાતક પાસ છો કે નથી એ નક્કી કરવાનું કામ આ તમારી માર્કશીટના અપલોડિંગના માધ્યમથી નથી થવાનું, એ દસ્તાવેજ ચકાસણી વખતે થવાનું છે. બરાબર? પછી ધોરણની, હા, કેટલાક લોકોનો એ પણ પ્રશ્ન હોય છે, કેટલાક પ્રશ્નો મને યાદ રહી ગયા છે કે હું 12મામાં 2 પ્રયત્ને 3 પ્રયત્ને પાસ થયો હોઉં તો મારે કેટલા ટકા લખવા? એ જ રીતે સ્નાતકમાં પણ હું 2-3 પ્રયત્ને પાસ થયો હોય તો એમાં ફરીવાર હું કહું છું, અગાઉના વિડીયોમાં કીધું છે કે તમે જ્યારે 2-3 પ્રયત્ને પાસ થયા હોય ત્યારે તમારું પાસિંગનું જે લઘુત્તમ માર્ક્સ હોય, 35 હોય, 40 હોય, 50 હોય, જે પણ લઘુત્તમ ગણાતા હોય એટલા જ તમારે લખવાના છે. પછી 12માની ડુપ્લિકેટ માર્કશીટ અપલોડ થઈ શકે? તો તમે તમારી માર્કશીટ ખોવાઈ ગઈ હોય અને તમે કાયદેસર ડુપ્લિકેટ મેળવી હોય તો તમે એ અપલોડ કરી શકો. પછી અરજી ફોર્મ ભરવામાં ભૂલ થઈ હોય તો, અરજી ફોર્મ ભરવામાં ભૂલ થઈ હોય તો આપણે જો તમારી અરજી કન્ફર્મ ના થઈ હોય, એટલે કે જ્યારે તમે કન્ફર્મેશનનું બટન દબાવો છો અને તમને કન્ફર્મેશન નંબર મળી જાય છે, એના પછી અરજી એડિટ કરવા માટેની કોઈ જોગવાઈ નથી. પરંતુ જો તમે કન્ફર્મેશન ના કર્યું હોય તો તમે અરજી એડિટ કરી શકો છો. તો તમને બીજો પ્રશ્ન એ થાય કે કન્ફર્મેશન થઈ ગયું હોય તો શું? કન્ફર્મેશન થઈ ગયું હોય અને તમારી અરજીની અંદર ભૂલ રહી ગઈ હોય અને તમે ભૂલ સુધારવા માગતા હો તો તમારે બીજી અરજી કરવાની થાય, ફરીથી તમે અરજી કરી શકો. અને સાથે સાથે તમને એ પણ જણાવવાનું કે જો એકથી વધારે અરજી કરી હશે તો તમે છેલ્લી અરજી છે એ તમારી માન્ય અરજી ગણાશે. એટલે દાખલા તરીકે તમે પહેલી અરજીમાં એક ભૂલ કરી છે અને તમે બીજી અરજીમાં એ ભૂલ સુધારી દીધી છે, પણ બીજી અરજીમાં બીજી ભૂલ કરી છે, તો બીજી અરજીમાં કરેલી બીજી ભૂલ તમને નડશે, કારણ કે પહેલી અરજીમાં તમે શું લખ્યું છે એ પછી જોવાનું રહેતું નથી, તમારી છેલ્લી અરજી ગણાશે. બીજું, જે લોકોને ફી ભરવાની થાય છે એ લોકોએ બીજી અરજી કરે તો બીજી અરજીમાં પણ ફી ભરવાની થાય છે. એટલે એમણે પહેલી અરજીમાં ફી ભરી હશે એટલે હું બીજી અરજીમાં ફી ના ભરું, તો તમે પહેલી અરજીમાં ફી ભરી હશે તો પણ તમારી એ અરજી માન્ય નહીં ગણાય અને બીજી અરજીમાં તમે ફી ભરી નથી એટલે તમે આ પરીક્ષા આપી શકશો નહીં. એટલે જો તમે એકથી વધારે અરજી કરો છો અને તમારે ફી ભરવાની થતી હોય, એટલે કે તમે જનરલ કેટેગરીમાં છો, તો તમારે તમારી છેલ્લી અરજી જ માન્ય ગણાશે અને છેલ્લી અરજીમાં ફી ભરેલી હશે તો જ માન્ય ગણાશે. એટલે આ વસ્તુની પણ તમને સ્પષ્ટતા થઈ જાય. એક પ્રશ્ન એવો આવે છે કે ઓપન યુનિવર્સિટીમાંથી પહેલાં સ્નાતક થઈ ગયેલ હોય અને પાછળથી 10મું કે 12મું પાસ કર્યું હોય અથવા તો 12મું પાસ કર્યા વિના અમે સ્નાતક થઈ ગયા હોય, તો અમારા માટે પણ અચરજનો વિષય છે. પણ આવું હશે તો, કારણ કે આ પ્રશ્ન અવારનવાર આવે છે, તો અને આમાં કોઈ એનો ગેરલાભ ના લે એટલા માટે અમે એવું નક્કી કર્યું છે કે આવા ઉમેદવારો હોય જે ખાસ કરીને અમદાવાદ ગાંધીનગરમાં નજીક રહેતા હોય તો એ અમને આવીને મતલબ મળે, એટલે કે ભરતી બોર્ડની જે ઓફિસ છે ત્યાં આવીને તમારા દસ્તાવેજો સાથે મળે તો એ જોયા પછી અમે તમને માર્ગદર્શન આપી શકીશું અને એ માર્ગદર્શન તમારા જેવા બધા ઉમેદવારોને કામ લાગશે. પછી એક એવો બેનનો પ્રશ્ન છે કે કોઈનો પ્રશ્ન છે કે લગ્ન કરેલી સ્ત્રી ઉમેદવારના કિસ્સામાં ફોર્મમાં પિતાનું નામ કે પતિનું નામ ભરવાનું, શું ભરવાનું? કે બેને લગ્ન કરી દીધા છે તો એમણે પિતાનું નામ લખવાનું કે પતિનું નામ? તો એમાં બહુ સ્પષ્ટ છે કે એમના 12માની માર્કશીટમાં પતિનું નામ હોય તો પતિનું નામ લખવાનું અને 12માની માર્કશીટમાં પિતાનું નામ હોય તો પિતાનું નામ લખવાનું. એવી જ રીતે કેટલાક લોકો એવી રજૂઆત કરતા હોય છે કે મારે 12માની માર્કશીટની અંદર સરનેમ એટલે કે અટક આગળ છે અને આની અંદર પાછળ છે કે એનાથી ઉલટું. તો તમારે બહુ સ્પષ્ટ સમજવાનું કે 12માના માર્કશીટની અંદર તમારું નામ, તમારા પિતાનું નામ અને તમારી અટક લખેલી હોય અને તમારે આમાં અટક આમાં તમારે ફોર્મ ભરતી વખતે તમારું નામ ભરવાનું થાય ત્યારે અટકની જગ્યાએ તમારી 12માની માર્કશીટમાં જે અટક હોય એ તમારે આમાં નાખવાની, 12માની માર્કશીટમાં તમારું જે નામ છે એ તમારે આમાં નાખવાનું અને એમાં તમારું પિતા કે પતિનું જે કંઈ નામ છે એ તમારે આમાં નાખવાનું. એટલે આમાં કોઈ કન્ફ્યુઝન ના થવું જોઈએ, કારણ કે આમાં પિતા, પતિ અને તમારું નામ અને અટક એ અલગ અલગ ખાના છે, એટલે એમાંથી ઉઠાવી અને તમારે આમાં ભરવાનું છે. એમાં આગળ લખ્યું છે, પાછળ લખ્યું છે, એ મુદ્દો રહેતો નથી. આજે તમે આવું વિચારો છો એ મને એમ લાગે છે કે તમે તમારી વિચારવાની જે પ્રક્રિયા છે એને તમારે સુધારવી પડશે કે આમ આ પરીક્ષા જ્યારે તમે આપશો ત્યારે પરીક્ષાની અંદર, લેખિત પરીક્ષાની અંદર તમે કેવો દેખાવ કરશો એનો આધાર તમે તમારો પ્રશ્ન સમજી શકો છો કે કેમ એના પર રહેલો છે. એટલે તમારે આ વસ્તુ સમજવાનું પણ તમારી આ તૈયારીના ભાગરૂપે છે. પછી NIOS એટલે કે રાષ્ટ્રીય ઓપન યુનિવર્સિટીનું પ્રમાણપત્ર ચાલે કે કેમ? તો એ ચાલે છે. સ્નાતક છેલ્લા વર્ષની માર્કશીટમાં જે લખેલા હોય ટકા તે લખવા અને સીજીપીઓમાંથી ટકાવારી લખવી. ઓકે, તો કેટલીક જગ્યાએ સીજીપીએ કે એવું બધું આપેલું હોય છે, ગ્રેડ આપેલા હોય છે, તો એમાં તમારે કેવી રીતે ટકા લખવા? તો એ મુદ્દાનો જવાબ એ છે કે તમારે જ્યારે સીજીપીએ પ્રકારના કે ગ્રેડ પ્રકારનો માર્કશીટ તમારી હોય તો એ તમારી માર્કશીટના વર્ણનની અંદર જે તે યુનિવર્સિટી કે પરીક્ષા લેનાર જે તે સંસ્થા કયા ગ્રેડ અથવા કયા સીજીપીએના ટકા કેટલા હોય છે એ માર્કશીટની અંદર પાછળ દર્શાવેલું હોય છે, પાછળ અથવા આગળ ક્યાંય પણ. તો એમાંથી જોઈને તમારે ટકા લખવાના છે. બીજી વસ્તુ કે આ જે ટકા લખવાના છે એની અંદર તમારાથી નાની મોટી ભૂલ થઈ હોય અથવા તો તમને ગ્રેડની સામે પર્સન્ટેજ કીધા છે ને એમાં થોડુંક તમને વેરિએશન થઈ ગયું હોય તો એ ચિંતા કરવાની જરૂર નથી. ખરેખર જો આવા પ્રશ્નોની અમને ખબર હોત તો અમે આ પર્સન્ટેજ લખવાનું જ ના માગત, કારણ કે તમે 12મું પાસ છો કે સ્નાતક પાસ છો એ તમારા દસ્તાવેજ ચકાસણી વખતે જ નક્કી કરવાનું છે. બીજું, તમે 12મામાં કેટલા ગુણ લાવ્યા છો કે સ્નાતકમાં કેટલા ગુણ લાવ્યા છો એના આધારે તમારી પસંદગી થઈ નથી રહી. જે કિસ્સાની અંદર તમારા સરખા ગુણ હોય અને તમારી બંને સરખા ગુણમાંથી કયા ઉમેદવારને પહેલી પ્રાથમિકતા આપવી એવી નક્કી કરવાનું થતું હોય એ કિસ્સાની અંદર જ 10માના કે 12માના કે સ્નાતકના ગુણો ધ્યાને લેવાનું થાય છે, જેની વિગતો એડવર્ટાઇઝમેન્ટમાં લખેલી છે કયા કિસ્સામાં શું કરવાનું થશે. પણ જે કિસ્સાઓમાં આવું ટાઈ થતી હશે, બંનેના એક સરખા ગુણ હશે, એવા કિસ્સાઓમાં જે વેરિફિકેશન કરવાનું થશે અને એ કરતી વખતે એ અમે દસ્તાવેજ ચકાસણી વખતે તમારી પાસેથી એ વિગતો મેળવીશું અને એના આધારે નક્કી કરીશું. પછી બે ટ્રાયલ કરેલા હોય તો ફરીવાર વાત કરું છું કે બે કે ત્રણ ગમે તેટલા ટ્રાયલ કર્યા હોય, તમારે છેલ્લી માર્કશીટ 12મા ધોરણની અપલોડ કરવાની છે, કારણ કે એ તમારા નામ માટે છે. બે ત્રણ ટ્રાયલ કર્યા હોય તો તમારે ટકા તમારા છે એ મિનિમમ ટકા લખવાના છે, બરાબર છે. પછી એ જ રીતે કેટલાક લોકો એવું પૂછે છે કે અમારું છેલ્લા સેમિસ્ટરમાં અમે પાસ થઈ ગયા છે પણ આગળના સેમિસ્ટરમાં અમે નાપાસ છીએ, તો અમારે શું અમારે પાસ ગણીએ કે નાપાસ ગણીએ? તમે તમારું બધા જ સેમિસ્ટરોમાં પાસ થાવ ત્યારે જ તમે પાસ ગણાવો. તમે છેલ્લા સેમિસ્ટરમાં પાસ થઈ ગયા હોય અને તમે આગળના સેમિસ્ટરમાં પાસ નથી થયા તો તમે સ્નાતક નથી. એટલે એ પણ તમારી સ્પષ્ટતા થઈ જાય. બીજું, કેટલાક લોકોને એવો પ્રશ્ન થતો હોય છે કે અમે છેલ્લું સેમિસ્ટર 2022માં પાસ કરી દીધું અને પછી અમે એક સેમિસ્ટર બાકી રહી ગયું હતું, પહેલું કે બીજું કે ચોથું કે છઠ્ઠું, જે કંઈ લાગુ પડતું હોય, તો એ સેમિસ્ટર અમે બીજા વર્ષ પછી કર્યું, તો અમે પાસ ક્યારે ગણાઈએ, કયા વર્ષે અમે આ પરીક્ષા પાસ થયા એવું ગણાય? તો તમે જે વર્ષે તમારા બધા જ સેમિસ્ટરો પતી ગયા હોય, છેલ્લું જે કંઈ બાકી રહી ગયું હોય એ તમે પાસ કરી દો, એ વર્ષે અને એ મહિના જે યુનિવર્સિટી તમારી માર્કશીટ કે તમારા પ્રમાણપત્રમાં દર્શાવે એ તમારે માન્ય ગણવાનું છે. એ તમારું પાસિંગનું વર્ષ ગણાશે. એ જ રીતે કેટલાક લોકો એવું પૂછે છે કે અમારે ગુણપત્રક અપલોડ કરવાનું કે અમારે પાસિંગ સર્ટિફિકેટ અપલોડ કરવાનું? તો બહુ સ્પષ્ટ છે કે આપણે ગુણપત્રક અપલોડ કરાવી રહ્યા છીએ અને એ નામ પૂરતું કરાવી રહ્યા છીએ. એટલે તમારે બારમાની અંદર પણ ગુણપત્રક પણ તમારે આવે છે અને પાસિંગ સર્ટિફિકેટ પણ આવે છે. એ જ રીતે સ્નાતકની અંદર પણ ગુણપત્રક આવે છે, ખાસ કરીને ડિપ્લોમા જે બારમાને સમકક્ષ ગણાતા હોય છે, એ લોકો સમકક્ષ ગણાતા હોય છે અને એના માટે એમને શિક્ષણ વિભાગમાંથી ખાસ પ્રમાણપત્ર લેવાનું હોય છે કે આ એમનો જે કોર્સ છે એ સમકક્ષ છે. તો એ પ્રશ્ન એની અંદર પણ જે તમારા બાર તમારા જે પ્રમાણ ત્યાં એ કિસ્સાની અંદર તમારે છેલ્લી માર્કશીટ તમારે અપલોડ કરવાની છે. ડિપ્લોમાવાળાએ ધોરણ 12ના સમકક્ષનું પ્રમાણપત્ર શિક્ષણ વિભાગમાંથી લેવાનું થાય છે. અને એટલે હા, પછી આગળના વર્ષની એટીકેટી હજુ બાકી હોય તો પાસ ગણાય ના ગણાય? આગળના વર્ષની એટીકેટી પાસ તમે ક્લિયર કરી લો, બધા જ સેમિસ્ટર ક્લિયર કરી લો, પછી જ તમે પાસ ગણાવો. ડિપ્લોમાવાળા ઉમેદવારે ફાઇનલ માર્કશીટ અપલોડ કરવાની કે સમકક્ષ પ્રમાણપત્ર? તો ડિપ્લોમાવાળાએ માર્કશીટ જ અપલોડ કરવાની છે અને છેલ્લામાં છેલ્લી માર્કશીટ એમણે પાસ કરી હોય એ એમણે અપલોડ કરવાની હોય છે. લગ્ન થયેલ હોય તો પતિનું નામ લખી શકાય? તો નામની બાબતમાં ફરી કહું કે આપણે બારમાની માર્કશીટની અંદર તમારા પતિનું નામ હોય તો તમારે પતિનું નામ લખવાનું, બારમાની માર્કશીટમાં પિતાનું નામ હોય તો તમારે પિતાનું નામ લખવાનું છે. એટલે એ બાબતમાં કંઈ કન્ફ્યુઝન રહે નહીં. બીજું, નામની બાબતમાં તમને એમ થાય કે ભાઈ મારું વાસ્તવમાં નામ જુદું છે, તમે ગેજેટ કરાવ્યું છે અથવા તો બારમાની માર્કશીટમાં તમારી જે તે વખતે ભૂલ હતી, પાછળથી તમે એ ભૂલ સુધારી છે, તમારા લગ્ન થઈ ગયા છે એટલે હવે તમારા નામની પાછળ તમારા પતિનું નામ લાગે છે, જે પણ કંઈ હોય, પણ તમારે અત્યારે 12માની માર્કશીટનું જ અપલોડ કરવાનું છે અને 12માની માર્કશીટ મુજબ જ નામ લખવાનું છે. તમારા નામમાં કોઈ પણ ફેરફાર કરવાની આવા કોઈ કારણોસર કરવાની થતી હશે કોઈ ફેરફાર, તો એ દસ્તાવેજ ચકાસણી વખતે તમારે એના પુરાવા રજૂ કરવાના થશે અને તમે પુરાવા રજૂ કરશો અને તમારા વાજબી હશે તો તમારું નામ જે સાચું નામ હશે એ ત્યાં ફાઇનલ રિઝલ્ટની અંદર સુધરી જશે. એવો જ પ્રશ્ન કેટલાક લોકોને એમ થાય છે કે ભાઈ, અમે અમારી 12માની માર્કશીટમાં નામ છે એના કરતાં અમારા ઓળખપત્ર, એટલે કે તમે આધાર કાર્ડ કે પાન કાર્ડ કે ડ્રાઇવિંગ લાઇસન્સ જે તમે ઉપયોગ કરવાના છો એની અંદર નામ જુદું છે, તો અમે પરીક્ષા કેન્દ્રમાં જઈશું તો અમારા કોલ લેટરની અંદર જે નામ છે એ 12માની માર્કશીટ મુજબનું નામ હશે જે અમે અરજીમાં ભરેલું હશે, અને અમારે પાસે જે આધાર ઓળખ કાર્ડ હશે એમાં નામ જુદું હશે, તો અમે કેવી રીતે પ્રવેશ અમને ત્યાં કેન્દ્રમાં મળશે? તો અમે કોલ લેટરની અંદર પણ એ સૂચના બહાર પાડશું. અને આજે પણ તમને કહીએ છીએ કે જો તમારા ઓળખ કાર્ડની અંદર અને તમારી 12માની માર્કશીટ, એટલે કે તમે અરજી કરી છે એ બંને અરજી કરી છે એ બંને નામમાં ફેરફાર હોય તો તમારે તમારા ઓળખ કાર્ડ ઉપરાંત તમારે તમારી 12માની માર્કશીટ લઈને પરીક્ષા કેન્દ્ર પર, એ શારીરિક કસોટીના મેદાન પર અથવા તો લેખિત કસોટીના પરીક્ષા કેન્દ્ર પર જવાનું થશે અને એની સૂચના અમે કોલ લેટર વખતે પણ આપશું. પછી લોકરક્ષકવાળા, પછી છૂટાછેડા લીધેલ હોય, એટલે કે આપણે પેલામાં છે કે ભાઈ તમે પરિણીત છો, અપરિણીત છો કે સેપરેટેડ છો, એટલે જો છૂટાછેડા તમે લીધેલા છે તો તમે પરિણીત કે અપરિણીતમાં નહીં આવો, તમારે એમાં સેપરેટેડ બતાવવાનું છે. પછી છેલ્લી માર્કશીટમાં બેઠક નંબર ન હોય તો એનરોલમેન્ટ નંબર અથવા બીજા કોઈ નંબર લખી શકો. તો છેલ્લી માર્કશીટની અંદર આમ આપણે તમે બેઠક નંબર આપણે પૂછ્યો છે, પણ કોઈ સંસ્થા એની છેલ્લી માર્કશીટની અંદર બેઠક નંબરની જગ્યાએ બીજો કોઈ નંબર લખતી હોય તો તમારે એ નંબર લખવાનો છે અને એ નંબર કાળજીપૂર્વક લખવાનો છે, કારણ કે એના પુરાવા તરીકે તમે જ્યારે એ દસ્તાવેજ રજૂ કરશો તો તમારી પાસે એ તમે એની અંદર એ નંબર હોવો જરૂરી છે. પછી લોકરક્ષક, જે લોકો લોકરક્ષક પાસ થયેલા છે એવા ઉમેદવારો એવું પૂછે છે કે અમે અત્યારે સરકારી નોકરીમાં છીએ તો અમારે લોકરક્ષક જેવો તો કોઈ એની અંદર હોદ્દો ટીક કરવાનો આવતો નથી, તો ત્યાં તમારે કોન્સ્ટેબલનો હોદ્દો ટીક કરવાનો થાય છે. પછી એક પ્રશ્ન એવો છે કે અરજીપત્રમાં હાલ માત્ર પોલીસ દળમાં ફરજ બજાવો છો તેવું કેમ પૂછ્યું છે, બીજી નોકરી કરતા હોય તો શું કરવું? તો પોલીસ દળમાં જે લોકો નોકરી કરે છે અને પીએસઆઈની અરજી કરી રહ્યા છે એને ઉંમરમાં છૂટછાટ મળે છે, બાકીની જગ્યાએ નોકરી કરનારાને આવી કોઈ છૂટછાટ નથી. એટલે જે લોકો પોલીસ દળમાં નોકરી કરે છે એની જ પાસે આપણે વિગતો પૂછી છે.
પછી એક પ્રશ્ન છે કે પોતાની કેટેગરી સિવાય અન્ય કેટેગરીમાં લગ્ન કરેલ હોય તો ફોર્મમાં કઈ કેટેગરી ભરવી? તો પોતાના પિતા સાથેની જે કેટેગરી છે એ કેટેગરી, એટલે તમને કેટેગરીનો લાભ પિતાના આધારે મળે છે. અમે જે સમજ અત્યારે કરી છે એના આધારે અમને આટલી સમજ પડી છે. પણ આ જે તમારું કઈ કેટેગરીમાં તમે આવો છો, એનો લાભ કઈ રીતે મળે, એનું તમને કંઈ પણ પ્રશ્ન હોય તો તમારે સમાજ કલ્યાણ વિભાગમાં જઈને તમારું જે વિભાગ તમારું આદિજાતિનું સંભાળતા હોય તો એની પાસે, અને જે એસસી એસટીનું એસસીનું સંભાળતા હોય એની પાસે, એસસીબીસીના જે કંઈ અધિકારી હોય એને તમે જિલ્લામાં જઈને તમારે આ વસ્તુની સ્પષ્ટતા કરી લેવાની છે. અમારી સમજ છે એ પ્રમાણે લગ્ન કર્યા પછી તમારી જે કેટેગરી આવે છે એ કેટેગરીનો લાભ તમને મળવાપાત્ર નથી. તમારી ઓરિજિનલ કેટેગરી છે એનો તમને લાભ મળવાપાત્ર છે. લગ્ન કર્યા પછી તમે ધારો કે જનરલ કેટેગરીમાંથી તમે એસસી કે એસટી કે એસસીબીસીમાં જાઓ છો તો તમારા સંતાનોને એના પિતાની કેટેગરીનો લાભ મળશે. પછી રિઝલ્ટ અને એલસીમાં જુદા જુદા નામ હોય, એટલે કે રિઝલ્ટ એટલે કે તમારું 12માનું ગુણપત્રક અને એલસી એટલે કે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ. તો પણ તમારે ગુણપત્રકનું નામ જ લખવાનું છે, કારણ કે આપણે નામની એક સૂત્રતા જળવાય એટલા માટે આપણે આ વ્યવસ્થા કરી છે. પછી તમારું ધારો કે ના ગુણ એલસીનું નામ છે એ તમારું સાચું નામ છે, તો તમે એના પુરાવા રજૂ કરશો, એ પછીના આધાર કાર્ડ કે એ બધા પુરાવા, તો એના આધારે તમને ફાઇનલ પેલા વખતે દસ્તાવેજ ચકાસણી વખતે તમે પુરાવા રજૂ કરશો તો એના આધારે તમારું નામ બદલાશે. એ જ રીતે હું તમને ઓળખ કાર્ડની અંદર પણ કહું કે તમે આધાર કાર્ડ રજૂ કરશો તો એ આધાર કાર્ડ મુજબનું નામ ભવિષ્યમાં તમને બધે જ કામ લાગશે. એટલા માટે તમે જે ઓળખપત્રનો ઉપયોગ કરો છો એમાં તમે આધાર કાર્ડનો ઉપયોગ કરશો તો વધારે સારું રહેશે. મને લાગે છે કે મેં બધા જ પ્રશ્નો જે મારી સમક્ષ આવ્યા છે એ મેં લઈ લીધા છે. તો આ સિવાય અમે હેલ્પલાઇન પણ શરૂ કરી રહ્યા છીએ, એટલે તમને ત્યાં પણ માર્ગદર્શન મળશે. પણ દરેક જગ્યાએ તમે સાંભળેલા માર્ગદર્શનને તમે, આ વિડીયોનો ફાયદો એ છે કે તમે ફોન ઉપર તમને કંઈ કીધું ને તમારી સમજવામાં ભૂલ થઈ તો તમે એને ફરી ફરી સાંભળીને ખાતરી નહીં કરી શકો. જ્યારે વિડીયોની અંદર જે વાત કરી છે એ તમને ખાતરી કરી શકશો. અને ખાસ કરીને વિડીયોમાં મેં કેટલાક પ્રશ્નો એવા છે કે જે મેં એને વારંવાર ફેરવી ફેરવીને જુદી રીતે પણ અમે કીધું છે. બીજું એક પ્રશ્ન મારી પાસે નથી આવ્યો, પણ મારી પાસે એકાદ જણની રજૂઆત આવી હતી કે આપણે અરજીની અંદર, મતલબ આપણી જાહેરાતની અંદર બિન અનામત વર્ગ લખ્યું છે. એટલે કેટલાક લોકોને એવું લાગે છે કે બિન અનામત વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ, આર્થિક રીતે નબળા વર્ગ. તો અમે એની સ્પષ્ટતા ગઈકાલે વેબસાઇટ પર મૂકી છે, એ તમે વ્યવસ્થિત રીતે જોઈ લેજો. અનામત વર્ગ એટલે કે એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ, બરાબર? અને બિન અનામત વર્ગ એટલે આ ચાર વસ્તુનો જેને લાભ મળતો નથી એ લોકો બિન અનામત વર્ગ કહેવાય. બિન અનામત વર્ગના જે લોકો છે, પણ એ લોકો આર્થિક રીતે નબળા વર્ગના માપદંડમાં આવતા હોય તો એ લોકોને ઈડબ્લ્યુએસની કેટેગરીમાં જઈ શકશે. એટલે આપણે એવું સમજીએ કે એસસી, એસટી અને એસઈબીસી આ ત્રણ મુખ્ય કેટેગરી છે. એ કેટેગરીથી બહાર જેટલા લોકો, જેટલી જ્ઞાતિઓના લોકો છે બધા બિન અનામત કહેવાય. પછી એમાંથી જે લોકોને આર્થિક રીતે નબળા છે, એના જે સરકારે માપદંડો નક્કી કર્યા છે, એ લોકોને આર્થિક રીતે નબળા વર્ગની અનામતનો લાભ મળશે, બરાબર? અને બાકીના જે લોકો રહી ગયા બિન અનામત વર્ગના લોકો, એ લોકોને કોઈ અનામતનો લાભ નહીં મળે, બરાબર છે? એટલે બિન અનામત વર્ગ એટલે કે ઓપન કેટેગરી, એટલે કે જનરલ કેટેગરી, એટલે કે જેને એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસનો લાભ મળતો નથી. આ મેં તમને મૌખિક રીતે અહીંયા કહ્યું, પણ અમે વિગતવાર એની સૂચના ગઈકાલે વેબસાઇટ ઉપર મૂકી છે, તમે જોઈ લેજો. તમને ફરીવાર કહું કે તમે ઝડપથી તમારા ફોર્મ ભરી દો. તમે ફોર્મ વહેલાથી ભરશો તો તમને કંઈ પ્રશ્ન આવશે તો એનો ઉકેલ પણ તમને ખબર પડશે. એટલે તમને કોઈ તમારું સર્ટિફિકેટ ખૂટતું હોય તો પણ તમને લેવાનો સમય રહેશે. અને જેમ જેમ છેલ્લા દિવસો આવતા જશે એમ એમ ભીડ થશે અને તમારું ફોર્મ અપલોડ નહીં થાય. એટલે તમે આળસ કર્યા વિના વહેલામાં વહેલી તકે તમે તમારું ફોર્મ ભરી દો અને ફોર્મ ભરશો એની સાથે તમારી તૈયારી પણ શરૂ થશે. અને હું એમ જ કહું છું કે વહેલામાં વહેલી તકે તમે ફોર્મ પણ ભરો અને વહેલામાં વહેલી તકે તમે તૈયારી કરો. તમારી પાસે ઘણો લાંબો સમય નથી. ખાસ કરીને લેખિત પરીક્ષા માટે જો આપણે આવતા ફેબ્રુઆરીમાં કે લેખિત પરીક્ષા લઈએ તો હવે આપણી પાસે આ વર્ષના 9 મહિના અને આવતા વર્ષનો એક મહિનો એટલે 9-10 મહિનાનો સમય છે, જે બહુ લાંબો સમય નથી. તમારે 100 ઉમેદવારમાંથી એક ઉમેદવાર પસંદ થવાનો છે, તો એના માટે તમારે લેખિત પરીક્ષાની માટે ઘણી બધી તૈયારી કરવી પડશે. એટલે વહેલામાં વહેલી તકે તમે ફોર્મ ભરી દો, જેથી ફોર્મની અંદર કંઈ મુશ્કેલી હોય તો એનો ઉકેલ પણ આવી જાય અને એ ઉકેલ કરવા માટેનો તમને સમય પણ રહે અને તમે ફોર્મ ભરવાની સાથે તૈયારીમાં પણ લાગી જાઓ, એવી તમને ખાસ મારી સલાહ છે. અને તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.